નમસ્કાર મિત્રો, મારું નામ Dhaval vaja છે. આજે હું તમને એક એવી સલાહ, એક એવું ઇન્ફોર્મેશન આપીશ જેથી તમે બીજાને પણ મદદ કરી શકો. એમાં એવું છે કે જે વ્યક્તિ માવાથી પીડાતા હોય, જે માવો ખાતા હોય અને માવાનું વ્યસન છૂટતું ન હોય, તો હું આજે તમને એક એવી ટીપ આપી, એક ટ્રિક્સ એવી આપી કે જે છે ને તે એક રૂપિયાનો ખર્ચો કર્યા વગર તમે માવાનું વ્યસન છોડી શકો છો. મેં જાતે પણ મેં આ આ ટ્રીક કરેલી છે અને હું ચાર પાંચ મહિનાથી માવા ખાવાનું મેં છોડી દીધું છે. તો તમે પણ ઘરે આ કરી અને માવો છોડી શકો છો. એમાં કંઈ કરવાનું નથી, એક રૂપિયાનો કોઈને ખર્ચો નથી, એક રૂપિયો કોઈને દેવાનો નથી, કોઈ પ્રકારની દવા લેવાની નથી, છતાં પણ માવો છૂટી જશે. એની મેં જાતે અનુભવ કરેલો છે અને મારી પોતાની ગેરંટી છે. કરવાનું કંઈ નથી. જ્યારે પણ તમને માવો ખાવાનું મન થાય એટલે તમારે બીજા દિવસથી માવો પહેલાં તો બંધ જ કરી દેવાનો છે. અને એવું લાગે તો કામ પર જતા હોય તો એકથી બે દિવસની રજા લઈ લેવાની, ઘરે બેસવાનું, શાંતિથી મગજને ઠંડુ રાખી અને એક જ કામ કરવાનું કે જમી અને સીધું બ્રશ કરી લેવાનું. ભલે દિવસમાં તમે ત્રણ નહીં ને ચાર વાર જમો તો ચાર વખત બ્રશ કરી લેવાનું. બ્રશ કરી અને પછી કોઈ પણ જગ્યાએ બહાર ફરવા નીકળી જવાનું, આંટો મારવા નીકળી જવાનું, કોઈ કામ કરવાની. બે દિવસ સુધી તમે ટ્રાય કરશો એટલે ઓટોમેટિક તમને ત્રીજા દિવસથી બ્રશ કરવાની ટેવ પડી જશે અને મોઢું તમારું ચોખ્ખું રહે. ચોખ્ખું રહે એટલે તમને માવો ખાવાનું મન જ નહીં થાય. મેં હું ચાર પાંચ હું દિવસના બારથી પંદર માવા ખાતો હતો. અત્યારે મારે પાંચ મહિનાથી એક પણ માવો મેં ખાધો નથી, છતાં પણ મને કોઈ પ્રકારનો રોગ નથી, કોઈ પ્રકારની આડઅસર થઈ નથી અને મેં જાતે અનુભવ કરેલો છે. તમે પણ અનુભવ કરો અને બને તો તમારા મિત્રોને શેર કરો. લાઇક કરો કે સબસ્ક્રાઈબ કરો એનાથી કોઈ મતલબ નથી, પણ શેર જરૂર કરજો. બીજા કોઈ પણ વ્યક્તિની જિંદગીનો સવાલ છે તે તમારા મિત્ર સંબંધીઓને મોકલવા ખાસ વિનંતી છે. Thank you.